આજરોજ વેલફેર ટ્રસ્ટ દ્વારા આજીવન દાતાશ્રીઓના હસ્તે ચોપડા વિતરણ સમતા વિદ્યા સંકુલ પાલનપુર ખાતે કરવામાં આવ્યા હતા. સૌપ્રથમ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પધારેલ મહેમાનશ્રીઓ અને ટ્રસ્ટના હોદ્દેદારોએ ફૂલહાર કરી ચોપડા વિતરણ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સમતા વિદ્યા સંકુલના પ્રાંગણમાં વિના મૂલ્યે ચોપડા વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત આદરણીય આજીવન દાતાશ્રીઓ, ટ્રસ્ટના હોદ્દેદારો, પધારેલા મહેમાનશ્રીઓનું ટ્રસ્ટના પ્રમુખ શ્રી કાંતિલાલ રાણા સાહેબે શાબ્દિક સ્વાગત કર્યું. આજના કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરનાર આજીવન દાતાશ્રીઓ અને મહેમાનશ્રીઓનું ફૂલો વેરી ટ્રસ્ટના મહામંત્રી શ્રી પીતાંબરભાઈ મકવાણા તેમજ કારોબારી સદસ્ય ખેમચંદભાઈ પરમારે હૃદયભાવથી સ્વાગત કર્યું હતું. આજીવન દાતાશ્રીઓના અનુદાનથી આજ રોજ વેલફેર ટ્રસ્ટ સાથે જોડાયેલા સભાસદોના બાળકો, સમાજના માતા પિતા વિહોણા આશ્રિત બાળકોને વિના મૂલ્યે ચોપડા વિતરણ આજીવન દાતાશ્રીઓના હસ્તે કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત તમામ દાતાશ્રીઓના ચહેરા પર એક ઉમદા કાર્ય કર્યાનો ઉત્સાહ અને સ્મિત ઝગમગી રહ્યું હતું. ચોપડા સહાય માટે કુલ સાતસો પચાસ ફોર્મનું રજિસ્ટ્રેશન થયું, જેમાં કુલ એક હજાર વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ચોપડાનો લાભ આપવામાં આવ્યો, જેમાં કુલ છ હજાર પાંચસો ચોપડાઓનું વિતરણ ટ્રસ્ટ દ્વારા આજીવન દાતાશ્રીઓના સહયોગથી કરવામાં આવ્યું હતું. વિનામૂલ્યે ચોપડા વિતરણ માટે સહયોગ આપનાર આજીવન દાતાશ્રીઓનો ટ્રસ્ટ પરિવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે, જેમના થકી આજે એક હજાર વિદ્યાર્થીઓના ચહેરા પર શિક્ષણરૂપી સ્મિત ઝળહળી ઉઠી છે. દાતાશ્રીઓને thanks દિલથી વિદ્યાર્થીઓનું હૈયું પાઠવી રહ્યું છે. કાર્યક્રમ માટે સહયોગ આપનાર વેલફેર ટ્રસ્ટના હોદ્દેદારો, કારોબારી સભ્યો, આજીવન સભ્યો તેમજ સમતા સંકુલના ટ્રસ્ટીગણો, પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી અને આચાર્ય શ્રી દ્વારા કાર્યક્રમ માટે તમામ વ્યવસ્થામાં સંપૂર્ણ સહયોગ આપ્યો એ બદલ ખૂબ ખૂબ વેલફેર ટ્રસ્ટ પરિવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આવો સૌ સાથે મળી સમાજની નવરચના કરીએ, સમાજમાં બાબા સાહેબની વિચારધારા પે બેક ટુ સોસાયટીને સાર્થક કરીએ. Bureau report, Banas Ratna News.